સાહેબ, અમને ખૂબ તકલીફો પડી. પશુપાલક હોય તો અમે જીવી શકીએ, અમારા છોકરો અમે ભણાવી શકીએ, અમારી ઘર ખર્ચી કાઢી શકીએ, અમે છોકરાને પરણાવી પસ્તાવીને અવસર કાઢી અને એ બચત કરી શકીએ. પહેલા હપ્તા મળતા એટલે અમને બહુ તકલીફ પડતી હતી. અત્યારે ત્રણ ચાર ત્રણ વર્ષથી ચાર વર્ષથી અમને તકલીફ લગી નથી પડતી. ત્રણ ભેંસોનું ખાઈએ પીએ, વીસ લીટર દૂધ આપીએ. હા, ગુજરાન પશુ ઉપર જ ચાલી રહ્યું. મારી પોતાની મારા અડધો જ વીઘો જમીન, અડધા વીઘામાં હું ઘાસ ચારો કરું ભેંસો માટે, એટલે ભેંસોનો એક લીલો ઘાસ ચારો મળી રહે. ભેંસોની આવક વર્ષમાં મારે ઘણી દોઢ દોઢ બે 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 લાખ જેવી ખરી. આ ભેંસોના ઉપર જ ઘર ચાલે મારું, ના ચાલે એક ભેંસમાં ચાલે નહીં, ખાવાની ના પોકા, ડેરીમાં ન પોકે, છોકરો ભણાઈએ ના શકીએ કે ઘર સંસાર ના થઈ શકે. બે થી ત્રણ ભેંસો તો રાખવી જ જોઈએ. ત્રણ ભેંસો હોય તો લાખ દોઢ લાખ બચે ખરું.